અરવલ્લી જિલ્લાના મોડાસામાં ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમની અંદર રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યાની અંદર જય શ્રી રામના નારા અને જય ભવાનીના નારા સાથે ભગવા ઝંડા સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, માલપુર, મેઘરજ, અરવલ્લી.
આ લોકશાહીને અનુરૂપ અહિંસક રીતે અમે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ આજે અહીંયા અમે અમારો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છીએ. એટલે બિનજરૂરી અમે હેરાન ના થઈએ. અંદર શેના માટે ના જવાય? શેના માટે ના જવાય? હા, ચાલુ છે. અમે ડિસ્ટર્બ નથી કરવાના, અમે ડિસ્ટર્બ નથી કરવાના. અમારે ફક્ત અમારો વિરોધ જે છે, લોકશાહીના અનુરૂપ અમારો વિરોધ છે. એ વિરોધ ક્યાં થઈ શકે?
અંદર ના થઈ શકે?
ક્યાં અંદર ના થઈ શકે ને? આ તો ગેટ ઉપર ઉભા રહીશું.
ના, ગેટ પાસે.
અમે ગેટ ઉપર ઉભા રહીશું. જય ભવાની! રૂપાલા! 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 જય ભવાની! જય ભવાની! જય ભવાની! હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!